રાજ્યના ચાર પોઈન્ટ પાંચ લાખ કર્મચારીઓ પડતર પ્રશ્નો મુદ્દે લડી લેવાના મૂડમાં. રાજ્યના તમામ સરકારી કર્મચારી મંડળે કર્યું આંદોલનનું એલાન. અલગ અલગ દસ મુદ્દાઓની સાથે આંદોલનનું એલાન કરવામાં આવ્યું છે. આંદોલનનું શસ્ત્ર જૂની પેન્શન યોજના લાગુ કરવાની કર્મચારીઓની માંગ. એક ચાર બે હજાર પાંચ પહેલાના કર્મચારીઓના પણ પ્રશ્નો પડતર છે. કોન્ટ્રાક્ટ અને ફિક્સ પગાર પ્રથા બંધ કરવાની પણ માંગ કરાઈ છે.
અત્યારે તમામ રાજ્યના મંડળોએ, ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ, ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચો, પંચાયત મહાસંઘ, તલાટી, આરોગ્ય સચિવાલય અને ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક, રાજ્યના તમામ મંડળોએ એકી અવાજે આંદોલન સરકાર સામે આપ્યું છે. અને આંદોલન આપવા માટે બે હજાર બાવીસમાં જ્યારે સરકાર જોડે જે સમાધાન થયું, માન્ય મંત્રીશ્રીઓની પાંચ મંત્રીશ્રીઓની કમિટી બની હતી, એ કમિટીમાં જે સમાધાન થયેલ એ પ્રશ્નો હજુ બે વર્ષનો સમય થયો છતાં આજ દિન સુધી પૂર્ણ થયેલ નથી. અને આ વખતે દસ મુદ્દા સાથે આંદોલન છે. એમાં સાતમા પગાર પંચના ભથ્થા, ગરબાડું, ફિક્સ પગાર યોજના નાબૂદ કરવી અને જૂની પેન્શન યોજના પુનઃ ચાલુ કરવી સમગ્ર રાજ્યમાં, એના માટે છે. અને એક ચાર બે હજાર પાંચ પહેલા સરકાર સાથે જે સમાધાન થયું હતું કે એક ચાર બે હજાર પાંચ પહેલાના કર્મચારીની જૂની પેન્શન યોજનામાં સમાવ, આ મુદ્દાઓ સાથે આ આંદોલન આપવામાં આવ્યું છે.
કોન્ટ્રાક્ટ અને ફિક્સ પગાર પ્રથા બંધ કરાવવાની માંગ સાથે આંદોલનનું એલાન કરવામાં આવ્યું છે. કર્મચારીઓને રાહત દરે પ્લોટ આપવાની કર્મચારીઓ દ્વારા માંગ કરવામાં આવી રહી છે. ઓક્ટોબર માસમાં ઝોન પ્રમાણે આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. રાજ્યના ચાર પોઈન્ટ પાંચ લાખ કર્મચારીઓ એ પડતર પ્રશ્નો મુદ્દે અત્યારે લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. રાજ્યના તમામ સરકારી કર્મચારી મંડળ દ્વારા આંદોલનનું એલાન કરવામાં આવ્યું છે. દસથી વધારે મુદ્દાઓની માંગ સાથે આંદોલનનું શસ્ત્ર ઉગામવામાં આવ્યું છે. જૂની પેન્શન યોજના એ લાગુ કરવાની કર્મચારીઓ દ્વારા માંગ કરવામાં આવી રહી છે. ઓક્ટોબર માસમાં એ ઝોન પ્રમાણેની આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. કર્મચારીઓને રાહત દરે પ્લોટ આપવાની પણ કર્મચારીઓ દ્વારા માંગ કરવામાં આવી છે. ફિક્સ પગાર પ્રથા એ બંધ કરવા માટે પણ આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. કર્મચારીઓને રાહત દરે પ્લોટ આપવાની કર્મચારીઓની માંગ સાથે ઓક્ટોબર માસમાં ઝોન પ્રમાણે આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. રાજ્યના ચાર પોઈન્ટ પાંચ લાખ કર્મચારીઓ દ્વારા પડતર પ્રશ્નોને મુદ્દે હવે લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે.